અથવા મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા ગુજરાતીમાં લખો, ઇંગ્લિશમાં લખો તો Ramesh Shekh official અને ગુજરાતીમાં મહાદેવ. હર હર મહાદેવ મિત્રો, તો આજે તો અમે આયા દાદાને આવ્યા છીએ, આપણે સાહિલભાઈ ને. સાહિલભાઈ આપણે અમારા ફોનમાં ઘણું ખરું અમને મદદ દેશે અને એમને ના પણ જો આ માળા નતા અને અમારા દાદાને હતું કે અમારે પક્ષી આવે છે, તો અમે જો આ અમારે નવા માળા આવ્યા છે, સૈનની ડીશો આવી છે અને પાણીના કુંડા આવ્યા છે, તો અમે વ્યવસ્થિત બાંધી દઈશું અને સકલાઓ પણ અહીંયા આવે, તરસ્યા થાય માળામાં બેસવા તો ચોમાસામાં હેરાન ન થાય, એ રીતે અમે વાલા દાદાને ઘરે સેવા કરવા આવ્યા છે. જો આપણે આ મિત્રો ચોખા નાખે છે રોજ સકલા માટે અને આ વાળાનું બનાવ્યું છે. તમારે પણ સેવામાં જો આ ડીશો આવી છે અને ઘણા બધા લોકો સેવા કરે છે, અમને બધું આપે છે. તમારે આપણે લાખુમાનના જો ઘણી ઘણી સેવા કરે છે, તો અમે સકલા માટે આમાં વ્યવસ્થિત આ કાંઈ થાય નહીં, એટલે એ પ્રમાણે જો આ આપણે ડીશ આમાં હવે તમારે આમાં સૈન નાખવાની અને આ વ્યવસ્થિત બાંધી દેવાની. હા, તો આ રીતે આપણે બધું સકલા માટે સૈન નાખે છે અને પાણીના કુંડાને બધું અમે આપી દઈશું તો પક્ષીઓ પણ ઘણા બધા આવે છે. પછી એક જો આપણે પણ માળા બનાવ્યા હતા, એમાં સકલા આવે છે તો આપણે આવા માળા દઈ દીધા છે એને સરસ મજાના સનમાઇકોના. આમાં પણ સકલા માળા કરીએ કે અને સૈન પણ ખાઈએ છે. દાદાની આમાં બધું પક્ષી માટે સેવા કરતા હતા મિત્રો. અમને એમ થયું કે અહીંયા જો નવા માળાની આવી ગયા છે અને રોજ રોજ આપણે સૈન્ય એવું બધું નાખતા હતા. અહીંયા પણ પક્ષીઓ આવતા હતા, તે આપણે રસની જે પાઇપલાઇન હોય એમના માળા બનાવ્યા છે અને રોજે રોજ સવારમાં ઉઠી દાદાની બધું આપણે સકલા માટે સેવા કરે છે અને આ ઘણી બધી આપણે પક્ષી માટે સુવિધા થઈ જાય તે માટે અમે અહીંયા સરસ મજાના માળાને એવું આ લઈ આવ્યા છીએ અને દાદા પણ સવાર સવારમાં રોજે રોજ અહીંયા સેવા કરે છે પક્ષી માટે. સરસ મજાનો અહીંયા કુંડો બાંધ્યો છે અને અમારે લાખુમાં રોજ અમારે પક્ષી માટે સેવા કરે છે, તો આ સવાર સવારમાં રોજ સેવા કરી દે અને આપણે માળા બે બાંધ્યા છે, પાણીનું કુંડું છે ને અહીંયા પણ પક્ષીઓ આવે એવી રીતે અમે સવાર સવારમાં સેવા કરવી છીએ. અને ડેલી સર્વિસ અમારે આ માળીના દાદાને કીધું છે તમારામાં સાઈન નાખી દેવાની અને પાણીનું કુંડું. તમારી ઘરે પણ પક્ષી આવતા હોય અને વરસાદના હેરાન થતા હોય તો અમારો ફોન નંબર છે નવ્વાણું સાત પંચ્યાસી ચુમ્માલીસ બે ત્રેસઠ, રમેશભાઈ શેખ. અમે પણ માળા બાંધવા આવશું, સેવા કરી દઈશું પક્ષી માટે. તમારે રોજે રોજ સવારમાં પક્ષી માટે સેવા કરવી પડશે. અમે તમારે ઘરે આવીને બાંધી દઈશું, પછી તમારે રોજ પાણી નાખવાનું ને સૈન નાખવાની, એવી રીતે અમે સેવા કરવી છે. મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા.
હર હર મહાદેવ. ભાઈઓ તથા બહેનો, વડીલાઓ, અમારે ઘેરે રમેશભાઈ આવ્યા હતા. ચકલાના માળા, પાણીના પરબ અને સેવા બહુ સારી કરે છે. અને સતાભાઈ એનું મહાદેવ હવનું સારું કરે અને તમે થોડાક એને સપોર્ટ કરજો અને હવના હારાવાના થાય. જય મહાદેવ. અમારે રમેશભાઈ પાડોશીમાં બહુ સારા છે, સારી સેવા કરે અને હવ મા બાપની હવની સેવા કરજો, એમાં જ મજા છે, સમજ્યા? આ સેવામાં બહુ મજા છે, સેવાના ફળ મળે જ તમને, એમાં કોઈ ખામી ન આવે. હા,
જો મિત્રો, આપણને આ માજીએ પણ આશીર્વાદ આપ્યા છે અને આપણે એમના ઘરે પણ માળા બાંધ્યા છે.
અને એમને સારું થાય.
એમના છોકરાના છોકરા આપણું ફોનમાં કામ બધું ઘણું ખરું કરે, મને આગળ જ એને વધાર્યો છે અને સારો સપોર્ટ આપ્યો છે. મારે જો બાજુમાં માળા બાંધો નતા અને મારે મહેમાન આવવાના હતા, કિશનભાઈને બધા લીલાવડા કામ હતા. જય લહેરાના ચેનલ છે, અમને સ્પેશિયલ મળવા દે. અમે સેવાનું કામ બહુ સારું કર્યું અને અમને પણ ઘણો બધો સપોર્ટ આપે છે. અમારા નાના નાના છોકરાને પણ ઘણા બધા સપોર્ટ આપે, ઘણું બધું અમને શીખવાડે છે કે બહુ સારું કામ કરો છો. અમારા નાના માણસોના ઘરે જો આ મહેમાન અમને પણ આ હરખ છે બધાને.
તો આપણે જો મિત્રો અત્યારે રમેશભાઈના ઘરે આવતા રહ્યા છે. પહેલા તો બધાને હર હર મહાદેવ. અને એમની આમ કહેવાય કે સેવાનું કામ કર્યું છે ચાલુ, એટલે એની ચેનલ એમ કહી શકો કે મહાદેવ સેવા કલોરાણા એનું ગ્રુપ છે, તે તેની અંદર એ લોકો સેવા કરે છે અને બહુ પક્ષીની બહુ સરસ મજાની સેવા કરે છે. અને આપણને રમેશભાઈ પાસે મળવા આવવાનો બહુ જ આનંદ થયો, કારણ કે આપણને સેવાનું જે માણસો સેવા કામ કરતો હોય એને મળવું એ તો આપણા માટે બહુ મસ્ત સારું કામ કહેવાય એમ. એટલા માટે આપણે રમેશભાઈને ફોન કરીને સીધા જ એના ગામમાં આવતા રહ્યા કલોરાણા. અને કલોરાણા અમારા ગામથી થોડું ઘણું સેટું થતું હોય છે, પંદર વીસ કિલોમીટર. એટલે આપણે રમેશભાઈના ઘરે મળવા માટે આવ્યા છીએ અને એ બાજુના ઘરે ગયા હતા માળાને એવું બાંધવા માટે, તો ત્યાંથી ફ્રી થયા એટલે સીધા જ એના ઘરે આવતા રહ્યા. અને બાકી તો જો જીવન બધાનું હાવ સાદું અને સિમ્પલ એમ કહી શકાય કે કોઈ એવો કઈ હરખ નહીં, કોઈ શોખ નહીં એવા બીજા, પણ એક સેવાનું કામ કરવું એ જ એક મોટો શોખ છે રમેશભાઈનો.
પક્ષી માટે અમારે માળા બંધાઈ ગયા છે અને વિડીયો ઘણો બધો લાંબો થઈ ગયો છે, તો અમારે વિડીયો અહીંયા પૂરો કરવો છે અને ઘણી બધી સેવા થઈ ગઈ છે, તો સારું અમે વિડીયો પૂરો કરી.
એને સેવા કરતા રહીશું. અમને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો.